નમસ્કાર મિત્રો, આજે આપણે કૃષિ અને પશુપાલન અંગેની યોજના વિશેની આ વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાં પશુપાલકોને ગાભણ પશુઓને ખાણ જે સહાય મળવાપાત્ર રહેશે, તમે કઈ રીતના તમે આ યોજનાનો લાભ લઈ શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલીવાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને ગુજરાતી ભાષામાં આપણે ગુજરાત પહેલી ચેનલ પર જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ યોજનાનું નામ, તો પશુપાલકોને ગાભણ પશુઓને ખાણદાણ સહાય યોજનામાં હેતુમાં વાત કરીએ તો પશુપાલકોને ગાભણ પશુઓને તંદુરસ્તી જળવાઈ રહે અને ગર્ભમાં રહેલા બચ્ચાની યોગ્ય રીતે વિકાસ થાય અને સ્વાસ્થ્ય ક્ષમતા મુજબ દૂધ ઉત્પાદન મેળવી શકાય અને તેમજ ઉત્પાદન શક્તિ જળવાઈ રહે. કોને લાભ મળશે? તો તમામ પશુપાલકો આ લાભ લઈ શકે છે. કેટલો લાભ મળશે? તો ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા મહત્તમ ત્રણ હજાર, જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર થશે. યોજનાની અરજી પદ્ધતિમાં વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. હાલમાં કોઈ ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ નથી, જ્યારે ચાલુ થશે ત્યારે આપણે અચૂકથી તેના વીડિયો બનાવી દઈશું. લાભ ક્યાંથી મળશે? તો નાયબ પશુપાલક, પશુપાલન નિયામક કચેરી, ધનિષ્ઠ પશુ સુધારણા યોજના અથવા જિલ્લા સેવા સદન ત્રણ, બીજો માળ, બ્લોક નંબર બે, સરકારી પ્રેસ, રાજકોટ. કયા કયા પુરાવા જોઈશે? તો બારકોડ ડેટ રેશન કાર્ડની નકલ, સરકાર માન્ય ફોટાવાળા ઓળખપત્રની નકલ જેમાં આધાર કાર્ડ અથવા મતદાર ઓળખપત્ર, જાતિનો દાખલો જેમાં ફક્ત અનુસૂચિત જાતિ માટે, કૃત્રિમ બીજદાન, કુદરતી સંવર્ધન રીતે પશુ ફાળવ્યાનું પ્રમાણપત્ર, પશુનું ગર્ભ પરીક્ષણ અંગેનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક અને સક્ષમ અધિકારીઓનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો દિવ્યાંગ હોય તો. અન્ય શરતોમાં વાત કરીએ તો લાભાર્થી દીઠ બારકોડેડ રેશન કાર્ડ માત્ર એક સભ્યને પ્રતિ એક વર્ષ માટે એક ગાભણ પશુને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ પશુપાલકોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.